નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને નવા પાકની વાત, એ નવી પદ્ધતિની વાત એ ખેડૂત મિત્રો પાસે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, સૌથી વધારે અને ખેડૂતોને હંમેશા જે છે એ વધારેમાં વધારે જે છે એ મનગમતો પાક હોય તો એ છે શિયાળુ પાકમાં ઘઉં. ઘઉં જે છે એ ખેડૂત મિત્રો માટે ખૂબ અગત્યનો અને ખૂબ જ જે છે એ કહેવાય કે ખેડૂતો માટેનો સરળ પાક એટલે ઘઉં. કંઈ ન કરે તો કંઈ નહીં, પણ એક ઘઉં તો ખેડૂત મિત્રો શિયાળામાં જે છે પોતાના માટે વાવતા હોય. ત્યારે આ ઘઉંના પાકની અંદર એ મિત્રો કેવી કાળજી રાખીએ તો ઘઉં જે છે એ તમે જોઈ રહ્યા છો એવા બને. ઘઉંની અંદર જે છે એ વધારે ઉત્પાદન લેવા માટે કઈ પદ્ધતિ, કઈ કટોકટી અવસ્થા એ મિત્રો આપણે જાળવવી જોઈએ, એની વાત એ મિત્રો આપણે આજે કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એ આ ઘઉંની કઈ વેરાયટી વાવેલી છે, આ ઘઉંની અંદર કેવી કેવી માવજત કરવામાં આવેલી છે, આ ઘઉંમાં હવે પછી શું કરવાનું છે, આની વાત એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એ મિત્રો આપણે આ ઘઉંમાં હવે હું કાળજી રાખવાની, કેવી રીતના જે છે કાળજી રાખીએ તો ઘઉંની અંદર સારામાં સારું ઉત્પાદન મેળવી શકે, ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય,
સોરાણી વિપુલભાઈ જસમતભાઈ, ગામ જીવાપર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર વિપુલભાઈ
ચોર્યાસી અઠ્યાસી જીરો સત્યોતેર એકસો અગિયાર.
ફરીવાર.
ચોર્યાસી અઠ્યાસી જીરો સત્યોતેર એકસો અગિયાર.
હવે વિપુલભાઈ, ઘઉં જે છે, આમ તો ઘઉં ખેડૂતોને જે છે એની કઈ પદ્ધતિ સમજાવવાની ન હોય, કારણ કે ઘઉં જે છે એ સરળ પાક છે અને ખેડૂત મિત્રો જે છે સારામાં સારું ઉત્પાદન લે છે.
હમ
ઘઉંમાં જે છે એ તમારી રેતાળ જમીન, તો આ ઘઉંના અંદર જે છે એ એવરેજ જે છે કેવું ઉત્પાદન તમે દર વર્ષે લ્યો છો?
સાઠ થી સિત્તેર મણ ઉત્પાદન આવે.
સાઠ થી સિત્તેર મણ જેવું ઉત્પાદન જે છે ઘઉંના પાકની અંદર આરામથી લ્યો છો.
હા હા, આરામ.
ઘઉંના પાકની અંદર વીઘા દીઠ કેટલું બિયારણ નાખો છો?
વીઘા દીઠ સત્તર અઢાર કિલો જેવું બિયારણ છે.
સત્તર અઢાર કિલો જેવું બિયારણ નાખો છો. આ વર્ષે આ વેરાયટી તમે કઈ ઘઉંની વેરાયટી વાવી છે?
એકસો આઠ બોમ્બે વાળાની.
એકસો આઠ નંબર બોમ્બે વાળાની વાવી છે, બરાબર. હવે આ વેરાયટીની અંદર હું તમને નવું જોવા મળ્યું, કેવી રીતની જે છે આ વેરાયટી તમને જોવા મળી?
આમાં ફૂટમાં વધારો છે બીજી વેરાયટી કરતા.
હા હા, ફૂટની સંખ્યા વધારે છે, બરાબર છે.
હા
કેટલાક સમયના ઘઉં થયા છે?
હા, પિસ્તાલીસ દિવસના ઘઉં થયા.
પિસ્તાલીસ દિવસના ઘઉં થયા છે. મિત્રો તમે આમ જોઈ રહ્યા છો કે આમ જોરદાર ઘઉં જે છે આપણે જોવા મળી રહ્યા છે કે ભાઈ એની અંદર એની ફૂટ ખૂબ સરસ મજાની છે, એની પાનની સાઈઝ જે છે એ ખૂબ સરસ મજાની બીજા ઘઉં કરતા મોટી છે, બરાબર.
હા,
વિપુલભાઈ, આની અંદર પિયત કેટલા કપાણા હશે?
પિયત આમાં ચાર પાંચ પાંચેક પિયત અપાઈ ગયા.
પાંચ પિયત આપી દીધા છે.
હા,
અને ખાતરની વાત કરવામાં આવે તો આની અંદર પાયામાં કયા ખાતરો વાવ્યા?
પાયામાં ડીએપી આપેલું છે.
પાયામાં ડીએપી, ઉપર પૂરતી ખાતરમાં
પૂરતી ખાતર યુરિયા એક વખત આપેલું છે.
એકવાર ઉરિયા જે છે એ મિત્રો આની અંદર આપવામાં આવેલું છે.
સાથે સાથે મિત્રો ઘઉંના પાકની અંદર આપણે દર વખતે ખેડૂત મિત્રોને જે ભલામણ કરીએ છીએ કે ભાઈ ઘઉંના પાકની અંદર વધારે ફૂટ આવે એના માટે આપણે પ્રોસીડનો ઉપયોગ કરીએ. તો પ્રોસીડ જે છે એ હવે પછીના ઓલાની અંદર એ તમે એકાદ વખત જે છે આપશો તો આ ફૂટ જે છે ઉપડી છે એ બધી જ ફૂટ જે છે એ માં ડુંડી જે છે આપણે ફૂટશે. બીજું મિત્રો ફૂટ અવસ્થા એટલે કે ટૂંકમાં જે આપણે કહેવાય ફૂટ અવસ્થા પૂરી થઈને હવે આમાં થોડાક સમયમાં જ આપણે શું આવશે, ગાભા અવસ્થા આવશે.
હા, ગાભા.
તો ગાભા અવસ્થા એ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન એ રાખવાનું કે પાણીની ખેંચ વર્તાવી જોવે નહીં અને એને પોષણ પૂરતા પણ મળવું જોવે.
નહીં,
હવે પોષણ માટે જે છે એ તમે આને એક ડોઝ અપાઈ ગયો છે, પણ એના પછીના જો ડોઝ આપવાનો હોય તો એ ડોઝ હવે પછીના પિયતે આપી દેજો. અથવા જે છે એ આપણે જે ભલામણ કરીએ છીએ એ છે જીગરી. આ જીગરી જે છે એ અઢી વીઘામાં એક લીટર, કેટલું?
અઢી વીઘામાં
અઢી વીઘામાં એક લીટર આપવામાં આવશે તો એ જેટલી તમારી ફૂટ ઉપડી છે, જેટલી તમારે જે છે આ ડુંડી જે છે પૂરી તાકાતથી જે આખી ડુંડી નીકળે છે, અઢી વીઘામાં એક લીટર લેખે આપવાનું આપવાની ભલામણ કરવામાં આવે. પ્રોસીડનો છંટકાવ જે છે આપણે આમ આમ તો ઘઉંમાં છંટકાવ કરતા નથી, પણ આ પ્રોસીડનો છંટકાવ જો કરી દેવામાં આવે તો આ જે અત્યારે ફૂટ તમને આમાં મિત્રો જોવા મળી રહી છે એ તમામ ફૂટ જે છે આપણે સારામાં સારી રીતે એ વધારેમાં વધારે ફૂટ જે છે એ આપણે ફોડી અને એને પૂરેપૂરી જે છે એ ડુંડી લાવી શકશું.
નથી.
એટલે કે એની અંદર થૂંબડું જે છે જોરદાર બનશે. એક પંપમાં પચીસ ગ્રામ નાખવાનું હોય અને ઉપર છંટકાવ કરવો હોય તો જીગરી પચાસ એમએલ નાખવાનું. કેટલું?
પચાસ એમ.
આ બે નો છંટકાવ કરી દેવામાં આવે તો મિત્રો આની અંદર ખૂબ સરસ મજાનું એ કહેવાય કે ક્વોલિટી વાળો દાણો, વધારે ઉત્પાદન અને સારામાં સારું જે છે એ આપણે બજાર ભાવ પણ મેળવી શકીએ. અને એ આ જે ભલામણ કરવામાં આવે એ તમામ કેવી છે? પ્રાકૃતિક, એની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ આવતું નથી.
હા,
વિપુલભાઈ, ઘઉંમાં જે છે એ બીજી મારે તમને વાત કરવી હોય તો કે ઘઉંમાં જે છે એ ઉત્પાદનમાં અને અહીંયા આપણે કહેવાય કે ભાઈ જે આપણે જે બજારમાં જે બીજા ઘઉં અને આ ઘઉંમાં તમને શું તફાવત જોવા મળે?
આમાં ઘણો તફાવત દેખાય છે. આ વખતે મેં આ નવી વેરાયટી.
ઘણા બધા આપણા ખેડૂત મિત્રો ઘરનું જ વાવી દેતા હોય, ઘરના વાવવા કરતા આ વાવવું વેરાયટી બિયારણની પસંદગી કરવી સારું લાગે કેમ?
હા હા, ઘરનું જ હોય. હા, સારું લાગે.
ખેડૂત મિત્રો આ એક ધ્યાનમાં રાખવા. આપણે ઘણી વખત જે છે આપણું પોતાનું પોતાનું બિયારણ વાવતા પોતા એક વર્ષ આ બીજા વર્ષે તમે વાવો તો વાંધો નથી ઘરનું, પણ બે વર્ષે આપણે બિયારણ બદલાવી નાખવામાં આવે તો પાંસઠ મણ તો વધારે ઉત્પાદન આપણે મેળવી આરામથી, બરાબર.
હા,
તો પાંચ મણની અંદર જે છે એટલો બધો કાંઈ બિયારણનો ભાવ હોતો નથી.
નથી.
તો બિયારણની અંદર મિત્રો પસંદગીમાં ખૂબ મોટી કાળજી જે છે આપણે રાખવી જોઈએ. સાથે સાથે ઘઉંના પાકની અંદર હવે આપણી જે અવસ્થાઓ ત્રણ અવસ્થાઓ છે, એ ત્રણ અવસ્થાઓ એટલે કે ફૂટ અવસ્થા આમાં પૂરી થઈ છે, બીજી અવસ્થા એટલે ગાભે અવસ્થા અને ત્રીજી અવસ્થા એટલે આપણે કહેવાય કે દાણો બંધાવાની અવસ્થા.
હા,
આ ત્રણ અવસ્થા એ પિયતની ખેંચ વર્તાવી જોવે નહીં. આ એક ખાસ ખેડૂત મિત્રો આપણે ધ્યાનમાં રાખવાની છે. આ ત્રણ બાબતોનું જો ધ્યાન રાખીએ તો ઘઉંના પાકની અંદર આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકશું. ખેડૂત મિત્રો તમે ઘઉંનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ મિત્રો તમે પ્રોસીડનો ઉપયોગ અને જીગરીનો ઉપયોગ જે છે તમારા પાકની અંદર કરજો, એવી અમારી એક ખાસ ખેડૂત મિત્રોને એક અપીલ છે. અપીલ કહો તો અપીલ અને ભલામણ કહો તો ભલામણ છે, જેથી કરીને આપણે વધારે ઉત્પાદન એમાં મેળવી શકીએ.
વિપુલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આપનો હેલ્પલાઇન નંબર છે એ નોંધી લો, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ આ નંબર છે. આ સિવાયનો બીજો નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે ઘઉંનું વાવેતર કર્યું હોય તો તમે કઈ માવજત કરો છો એ ચોક્કસ કમેન્ટ દ્વારા અથવા જે છે ફોન દ્વારા જે છે એ જાણી અને જે છે એ તમે માહિતી મેળવી શકશો. વધારાની માહિતી માટે એ સંપર્ક કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર આ તમને જીગરી અને પ્રોસીડ ક્યાંથી મળશે એની માહિતી તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.